દક્ષિણથી મધ્ય ગુજરાતમાં આવી આણંદ પહોંચીએ. આણંદ શહેરમાં પણ ધોધમાર વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે. ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારો પણ પાણી પાણી થયા છે. 100 ફૂટ રોડ પર પાણી ભરાયા છે. લક્ષ્મી ચાર રસ્તા પાસે લોટિયા ભાગોળ વિસ્તારમાં જળબંબાકાર છે. ઠેર ઠેર પાણી ભરાતા જ વાહન ચાલકોને આપ જોઈ રહ્યા છો મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. આણંદ શહેરમાં ધોધમાર વરસાદી માહોલ છે. નીચાણવાળા વિસ્તારો પણ પાણી પાણી થયા છે. આપ જોઈ રહ્યા છો અનેક લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લક્ષ્મી ચાર રસ્તા, લોટિયા ભાગોળ વિસ્તારમાં પાણી પાણી થયું છે.
આણંદ શહેરમાં આજે ધોધમાર વરસાદ વરસ્યો છે અને જેને લઈને શહેરના વિવિધ નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર બન્યા છે. હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું તે દ્રશ્યો આણંદ શહેરના 100 ફૂટ રોડના ઇન્દિરા સ્ટેચ્યુ પાસેના છે. અહીંયા જે દ્રશ્યો દેખાય છે કે જાણે રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. અહીંયા જે ફળની લારીઓ વાળા ઉભા છે એમની અડધી લારીઓ ડૂબી ગઈ છે. જ્યારે જે માર્ગ પરથી વાહન ચાલકો પસાર થાય છે, સાયકલ સવાર પસાર થાય છે, તેઓ પણ હાલાકી અનુભવી રહ્યા છે. અહીંયા દર વર્ષે જ્યારે ચોમાસામાં ભારે વરસાદ થાય ત્યારે આ વિસ્તારમાં પાણી ભરાય છે અને જળબંબાકારની સ્થિતિ સર્જાય છે, જેને લઈને સ્થાનિક રહીશો તેમજ વાહન ચાલકો અને રાહદારીઓ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. અત્યારે જોઈ શકાય છે કે આ માર્ગ પર લગભગ 1 ફૂટ જેટલા પાણી ભરાયા છે અને જેના કારણે સમગ્ર માર્ગ પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બુરહાન પઠાણ, Zee 24 Kalak, Anand.